નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. તંત્રની દબાણ હટાવવા બાબતે બે ધારી નીતિ સામે લોકોની નારાજગી. ભાભર હાઈવે પરના દબાણો હટાવાતા બેરોજગાર થયેલ ધંધાદારીઓએ નગરપાલિકાને આવેદનપત્ર આપ્યું. તંત્રની બેધારી નીતિ સામે લોકોમાં રોષ જોવા મળ્યો. ભાભર હાઈવે પર ન્યૂ એપીએમસીના માર્કેટના ગેટથી લઈને ગાય સર્કલ સુધીના દબાણો તારીખ 6 સપ્ટેમ્બરના રોજ તંત્ર દ્વારા હટાવવામાં આવ્યા હતા, જેમાં લારી, ગલ્લા, શેડ, ચાની કીટલીઓ સહિત કાચા પાકા દબાણો દૂર કરવા માટે રોડની બંને સાઈડે 24 મીટર સુધીના હટાવેલ, જેમાં કેટલાક દબાણો બાબતે ભેદભાવ રાખવામાં આવેલ હોવાના દબાણદારો દ્વારા આક્ષેપો કરવામાં આવેલ, તેમજ પાકા દબાણોને સમય આપવામાં આવ્યો, તેમજ દુકાનોના ઓટલા, શેડ તોડી પાડવા તંત્રની બેધારી નીતિ સામે લોકોમાં નારાજગી વ્યક્ત કરી હતી. તંત્ર દ્વારા દબાણ હટાવાતા કેટલાક ગરીબોની રોજીરોટી છીનવાઈ જતા રોજે રોજનું કમાઈને રોજે રોજ ખાનારા પરિવારો બેરોજગાર બની ગયેલ, જેથી સોમવારના રોજ બેરોજગાર બનેલા લારી, ગલ્લા, ચાની કીટલીવાળા ભાભર હાઈવે પર મોટી સંખ્યામાં એકઠા થયેલ અને ભાભર નગરપાલિકાના ચીફ ઓફિસર પાયલબેન દેસાઈને આવેદનપત્ર આપીને હાઈવે રોડની બંને સાઈડોમાં નડતરરૂપ ન બને તે રીતે ધંધા માટે લારી ઊભી રાખવા માટે રિક્વેસ્ટ કરીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં લારી, ગલ્લા, ચાની કીટલી, શાકભાજી સહિત એસોસિએશનના પ્રમુખ, હોદ્દેદારો તેમજ ધંધાદારીઓ ઉપસ્થિત રહેલ. રિપોર્ટર યોગેશ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.